Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે સિંગદાણાના ટેસ્ટી એવા લાડુ બનાવવાના છે. આખો દિવસ આપણું શરીર એનર્જીથી ભરપૂર રહે એવા આ સિંગદાણાના લાડુ બનશે અને શક્તિ પણ આપે છે આ સિંગદાણા. તો એક લાડુ ખાવ તો તમારું આમ મજા આવી જાય, એકથી બે લાડુ ખાવ તો પેટ ભર્યું ભર્યું લાગે આ સિંગદાણાના લાડુ ખાવાથી. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલા સિંગદાણા એટલે કે માંડવીના બી લીધેલા છે અને અહીંયા એકસો પચીસ ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે અને અહીંયા થોડા કાજુ બદામ લઈ લીધા છે. અહીંયા કાજુ બદામની કતરણ લઈ લીધી છે, એ આપણે ગાર્નિશ કરવા માટે લીધેલી છે. અડધી ચમચી જેટલી એલચી પાવડર લઈ લીધો છે અને બેથી બે ચમચી જેટલું અહીંયા આપણે દેશી ઘી લીધેલું છે. અહીંયા આપણે જે ખાંડ લીધેલી છે, આ જગ્યા ઉપર તમારી પાસે ખડી સાકર હોય તો એ પણ લઈ શકો છો. આપણે આ ખાંડને દળી લેવાની છે મિક્સર જારની અંદર અને અહીંયા આપણે માંડવીના જે બી લીધેલા છે એને શેકી લેવાના છે. ઠંડા થાય પછી એના બી આના છાલ એટલે કે ફોતરા ઉખેડી અને આપણે આને મિક્સર જારમાં પલ્સ મોડ ઉપર આપણે આને પણ દળી લેશું અને કાજુ બદામને પણ દળી લેશું. પહેલાં બદામને આપણે દળવી પડશે, કારણ કે બદામ કઠણ હોય એટલે એને દળાતા વાર લાગે મિક્સર જારની અંદર. તો આપણે પહેલાં બદામને પીસી લેશું અને પછી આપણે માંડવીના દાણાને પીસું. પણ પહેલાં તો આપણે માંડવીના દાણાને આપણે શેકવાના છે, તો શેકી લેશું. તો આવી રીતે ફેરવતા ફેરવતા બધી સાઈડથી આપણે બળી ન જાય એ રીતે આપણે આને શેકવાના છે. આપણા ફોતરા ઉપરથી નીકળી જાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે, એટલે કે બહુ બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણા માંડવીના દાણા શેકાઈ ગયા છે. ઠંડા થવા માટે સાઈડ ઉપર આને રાખી દઈશું. અહીંયા આપણે પચીસ ગ્રામ જેટલા કાજુ બદામનો ભૂકો કરી લીધો છે અને અહીંયા આપણે એકસો પચીસ ગ્રામ જેટલી ખાંડ લીધી હતી, એને પણ સરસ મિક્સર જારની અંદર આપણે દળી લીધી છે. અને અહીંયા આપણે માંડવીના બી શેકી અને ફોતળા કાઢી નાખ્યા છે. અને હવે આપણે આને પલ્સ મોડ ઉપર આપણે આને દળી લેવાના છે, પાછું ભૂકો કરી લેવાનો છે. તો આવી રીતે આપણે ભૂકો તૈયાર કરી લેવાનો છે. તો માંડવીના બીનો ભૂકો તૈયાર થઈ ગયો છે, એક બાઉલની અંદર આપણે લઈ લેશું. તો અહીંયા આપણે માંડવીના બીનો ભૂકો મસ્ત એવો કરી લીધો છે. તો હવે પાછી આપણે ગેસ ઉપર પેન રાખી દઈશું. અહીંયા ગેસ ઉપર પેન રાખી દીધી છે અને આપણે બે ચમચી જે ઘી લીધેલું અહીંયા ઉમેરી દઈશું. બહુ ઝાઝા ઘીની અહીંયા જરૂર નહીં પડે.
અહીંયા માંડવીના બીનો ભૂકો આપણે અહીંયા ઉમેરી અને શેકી લેવાનો છે. માંડવીના બીની અંદર પણ તેલનું પ્રમાણ હોય છે, એટલે એટલું જ ઘી કાફી થઈ જશે. અને જેમ જેમ શેકશો એમ તેમ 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 આમાંથી તેલ પણ સરસ છૂટું પડશે. આ માંડવીના બીના લાડુ એટલા ઝડપથી બની જાય છે કે ચાસણી જેને ન આવડતી હોય ને એને પણ સરળતાથી આ માંડવીના બીના લાડુ બનાવી શકે છે અને માત્ર પંદરથી વીસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. અહીંયા આપણે માંડવીના બીનો ભૂકો સરસ શેકાઈ ગયો છે અને એકદમ ગરમ પણ થઈ ગયું છે આ. એટલે સાઈડ ઉપર આપણે બીજા વાસણની અંદર આ ભૂકાને લઈ લેશું. અહીંયા આપણે કાજુ બદામનો ભૂકો બનાવેલો એ પણ અહીંયા ઉમેરી દઈશું. અહીંયા આપણે એલચી પાવડર પણ ઉમેરી દઈશું. તમને સૂંઠ પાવડરનો સ્વાદ ભાવતો હોય તો અહીંયા ઉમેરી શકો છો. અને આપણે દળેલી ખાંડ પણ ઉમેરી દઈશું. અહીંયા ગરમ ગરમ હોય ત્યાં જ આપણે મિક્સ કરી દઈશું. જેમ જેમ મિક્સ થતું જશે તેમ તેમ ખાંડ ઓગળતી જશે, સરસ આપણા લાડુ વળી જશે. થોડું ઠંડુ થાય પછી આપણે હાથેથી આપણે લોટ જેવું આપણે તૈયાર કરી લેવાનું છે, એટલે બંધાઈ જશે એકદમ મસ્ત. જેમ જેમ આપણે મસળતા જશો ને એમ લોટની જેમ આપણે આ ભૂકો અને ખાંડ તૈયાર કરેલું છે ને એ મિક્સ થતું જશે આવી રીતે. સતપ સતપ હોય ત્યાં આપણે મસળીને એકદમ લોટ જેવું બાંધી અને પછી આપણે લાડુ તૈયાર કરશું આમાંથી. અહીંયા આપણે એકદમ હાથેથી મસળ્યો એટલે ખાંડ આપણી ઓગળતી ગઈ, એ એમાં જ આપણો આ લોટ બંધાઈ ગયો છે. અને મેં એક ચમચી ઘી વધારે આમાં ઉમેરેલું છે. તમારે ઉમેરવું હોય તો ઉમેરો, ન ઉમેરો તો પણ ચાલે, પણ મેં અહીંયા ઉમેરેલું છે. હવે આપણે આના લાડુ નાના નાના તૈયાર કરી લેશું. અવળી હવડા હવડા લુવા લઈ અને લાડુ તૈયાર કરી લેશું આપણે. પહેલાં બધા આવડા લુવા કરી લેશું અને પછી આપણે લાડુ તૈયાર કરશું. આપણે બધા લુવા તૈયાર કરી લીધા છે, એમાંથી હવે આપણે ગોળ ગોળ લાડુ તૈયાર કરી લઈશું. જે સાઈઝના તમારે બનાવવા હોય એ પ્રમાણે બનાવજો, પણ નાના નાના બહુ મસ્ત એવા લાગે છે. તો માંડવીના બીના લાડુ આપણે વળી ગયા. બદામની કતરણથી આપણે ગાર્નિશ કરી દઈશું, જે આપણે સાઈડ ઉપર રાખેલી હતી ગાર્નિશ કરવા માટે. તેનાથી આપણા લાડુનો મસ્ત એવો ઉઠાવ આવશે.
તો તૈયાર છે અહીંયા આપણા વ્રત કે ઉપવાસ માટે ખાઈ શકાય તેવા માંડવીના બીના એનર્જીથી ભરપૂર એવા લાડવા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.